ભારે કરી મનસુખભાઈને 8 દીથી ફોન કરું છું પણ ફોન લાગતો નહીં. લાઈને એક જ ટ્રાય મારું, જો આજ ઉપાડે તો કામ થઈ જાય, મારો કેસ હેન્ડલ કરી નાખે. મારો બડ પણ ઉપાડતો નહીં. જો લાય જોવા દે ભલ્યા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
હાલો, કોણ બોલો છો?
ખતમ, બાય બાય.
હાલો, મનસુખભાઈ બોલો છો?
ગુડ બાય, ગયા.
હા, હું મનસુખભાઈ જ બોલું છું. બોલો, કોણ? અરે ભગવાન, 8 દિવસે હું તમને ફોન કરું છું. બોલો મનસુખભાઈ, આજ માન માન લાગ્યો છે હો મારા બાપ ના હમ. હા, તો શાના માટે ફોન કર્યો હતો? તમે ફોન જ મને બીજી આવતા હોય છે. જયારે હું લગાડું ત્યારે એ કોકની હારે તમે લડેલા જ હોય છો. તમારે ભૂડે મારો એક કેસ હેન્ડલ કરવાનો છે. અરે યાર, કેસ હેન્ડલ કરવી ખરા, પણ થયું છે શું એ તો કહો. કેસ તો આપણે હેન્ડલ કરવી. પેલા તો એને મારી મારી બાવો બનાવી નાખવાનો છે આપણે મનસુખભાઈ, બાવો બનાવી નાખો મારી મારી. અલ્યા એમ ન મરાય, એ એમ ન મરાય, શું થયું છે એ તો કે પણ તું એના હાથ પગ ભાંગી નાખવાના છે મનસુખભાઈ. હું મારી માની સોગન બસ એના હાથ આવે ને એટલે આપણે એના પેલા તો હાથ પગ ભાંગી નાખવા છે. અલ્યા પણ એ એમ ના મરાય, તને કઈ ખબર, તને કાયદાની કઈ ભાન નથી બળી. તારો ડોહા વગર વાંકે જેલમાં હાલ્યો જાય તું, તને એ ખબર છે? હા ભાઈ, તારું નામ શું છે હવે? નામ કે હાલ. રાઠોડ સાહેબ, મારું નામ છે ને રવજી છે, મારું નામ રવજી. હા, એક મિનિટ ઉભો રહેજે હો. હા બોલ, શું તારું નામ? રવજી. રવજી, બાપાનું નામ જૂઠા, રવજી જૂઠા. હા, તાર બાપાનું નામ જૂઠા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
ગામ? ગામનું નામ લુખાસણ. લુખાસણ, હોવે હોવે, લુખાસણ, લુખાસણ.
ખતમ.
મારું બેટું એ વળી ક્યાં આવ્યું લુખાસણ?
ગયા.
એ આવ્યો આપણે મુંડાણા પાસે મનસુખભાઈ, મુંડાણા પાસે. હા, તાલુકો? હા મનસુખભાઈ, તાલુકો સિદ્ધપુર. હા, સિદ્ધપુર તાલુકો હો. હા હા, તો એ હવે ઈ તો કે લે કે તે મને કયા બારામાં ફોન કર્યો તો તે બુડા? હા, હવે એ બધું હું કહું મનસુખભાઈ, તો તમે વિડીયો વાયરલ કરશો યુટ્યુબમાં ભૂંડ્યો અને મારા આબરૂના ધજાગરા થાય. અલ્યા ભૂંડા, વીડિયો તો જો મારે બધા મેકવા પડે હો ભલા. હા, તારો વીડિયો ચડાવવાનો તું અને વાયરલ કરે. તું કહેતો હોય તો તારો કેસ હું હેન્ડલ કરવાનો છું હો, નકર રહેવા દેજે કહું છું. અલ્યા, વીડિયો તો વાયરલ થાય છે તે. અરે મનસુખભાઈ, મને પરસેવો વળે છે. યુટ્યુબમાં તમે ચડાવશો તો આખી દુનિયા જોહે. અરે પણ વીડિયો તો વાયરલ થાય છે તારો ડો. મારો વીડિયો તો વાયરલ હું કરી શકતે, કારણ કે યુટ્યુબમાં બધાને ખબર પડે, ઈ તને ખબર છે. હા, વીડિયો તો હું વાયરલ કરી શકતે. અરે એ તો ભારે કરી મનસુખભાઈ, તમારી ઓફિસ બંધ ક્યાં આવી છે ઈ મન કે ને પણ. અલ્યા પણ તારે મારી ઓફિસ ને શું કામ છે? મારી ઓફિસ દિલ્હીમાં છે, દિલ્હી આવી દિલ્હી. હે અલ્યા, ઈ તો પણ બહુ વાઘુ બાપા, કંઈક ઓરું હોત તો કંઈક થાત, બહુ વાઘી હો. તો હવે તારે કરવું શું ઈ તો કે. ફોનમાં નકરો લડ્યો લડ્યો જાય છે તો તારે કરવું હવે શું ઈ મન ક્યાં ના ભૂંડા. અલ્યા પણ હાન બાન ને કર્યા વગરનો ત્યારે કે તારી હારે શું છે શું ઈ તો મને કે ભૂંડા, પણ ના બાણ કર્યા વગરનો. અલ્યા પણ એ મનસુખભાઈ, એ હું જો તમને કહીશ ને તો મારા બાપની સોગન હો, મારી આબરૂના ધજાગરા થાય છે, મારી આબરૂ જાય છે હો કહું છું. હવે તારે કહેવું છે કે હું ફોન મૂકું હેઠો? અલ્યા તો હા ભાઈ, એ મનસુખભાઈ હા તમે કાન દઈને સાંભળો હો, મારે તમને હવે ઈ કહેવું છે. અલ્યા ભૂંડા, તારી આબરૂ ત્યાં વખો કરાવીશ કહું છું. અલ્યા તારે ક્યાં પણ તારે હવે કહેવું છે કે નહીં? એ તો મનસુખભાઈ, હવે હું તમને છે અરે કહી દે, એ ડોહો, કહી દે, કહી દે, કહું છું, મારો ખોટો ટાઈમ બગાડમાં હો. મારું નામ મનસુખ રાઠોડ છે. મારા બધા કેટલાય કેસ આવતા હોય, હેન્ડલ કરવાના હોય. કહી દે ને કહું છું. ને નથી કહેવાનો મારા બાપ ના હમ.
અલ્યા, આને તો ભારે કરી, એના બાપ ના હમ ખાઈને મારા બેટા એ ફોન કાપી નાખ્યો હો. એ મૂક તારે લે.